હેલો મિત્રો, તો આપણે કેકનો વિડીયો બનાવવાનો છે અને આપણો કેક અહીંયા મળી ગયો. લઈ લે, હાલ લઈ લે કેક, પકડી લે, પકડી લે કેક. જોઈ લ્યો, તમે જોઈ શકો છો આ કેક લે છે, જોઈ લ્યો. જો આ કેક લઈ લીધો છે. હવે આપણે મિત્રો આપણે કેકનો ફાઇનલ આપણે કેકનો વિડીયો બનાવવાનો છે અને તમે જોઈ શકો છો, જો અહીંયા કેક ભેગા કરે છે, જોઈ લ્યો.
આ ઊંચો
જો આ બે કેક, જો લદા ફદી લદા ફદી.
ગોળ ગોળ કરી નાખો.
તો આપણે કેકનો વિડીયો બનાવવાનો છે, તો તમને આગળ આગળ બતાવીશું કે કેકનો વિડીયો આપણો કેવો છે. જો કેક શું છે જોઈ લ્યો. જો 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 જો, એટલે એટલો બધો મીઠો નો ખરે કેક, બહુ ગળ્યો થઈ જશે.
ગોતી ગોતી આવ.
મિત્રો બહુ સુથી સુથીને બહુ ગળ્યો કેક થઈ ગયો છે. હમણાં જરાક સાખીને તમને બતાવીએ કે કેટલો ગળ્યો થયો છે. અરવિંદભાઈ તો દાંત કાઢે છે. કેવો કેક લાગે?
હાથીકડું ગોતી આવી. નથી પણ આ ચોકલેટ ડેરી મિલ્ક લગાડે છે.
ચાલો મિત્રો, તો વિડીયોમાં તમે બન્યા રહેજો, અમે આગળ તમને કેકનો વિડીયો બતાવીએ. અને જો ચોકલેટ ફિટ કરે છે કેકમાં, કેકમાં ચોકલેટ ફિટ થઈ રહી છે.
ગોતી ગોતી
હા હા, કોણ ખાવાનું છે કેક?
ખબર નહીં કોના ભાગમાં.
કોના ભાગમાં આવે? પણ મિત્રો ફાઇનલ ખવડાવવાનો છે, એ ફાઇનલ છે. તો આગળ વિડીયોમાં તમે બનાવ્યા રહ્યો. કેક ફાઇનલ ખવડાવી દો. આજ તો કેક ખવડાવવાનો જ છે, ગમે તે થઈ જાય કેક ખવડાવવાનો જ છે. તમે વિડીયોમાં બન્યા રહ્યો, જોયા કરો ફટાફટી. જો આ તલવાર હેમી કરે છે, જોઈ લ્યો.
નહીં, છરી છે.
આ સરી કેક કાપવાની સરી તૈયાર કરે છે. અહીંયા કેક છે અને અહીંયા સરી, સરી રાઉસ થાય છે. જો કેક કાપવાની સરી.